બાપુ, એક સરસ મજાની કહેવત છે કે અભિમાની વ્યક્તિ ભગવાનને પસંદ નથી. અને આના પરથી એક સરસ મજાનો ભગવાન શ્રી કૃષ્ણની લીલાનો પ્રસંગ છે. ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે ઇન્દ્રના દરબારમાંથી પારિજાત વૃક્ષ લઈ આવ્યા અને સત્યભામાને લાગ્યું કે હું સૌથી સુંદર છે એટલે ભગવાન મને વધારે પ્રેમ કરે છે, અને સત્યભામાને અભિમાન આવી જાય છે. સુદર્શન ચક્રને પણ અભિમાન આવી જાય છે અને એને એમ છે કે ભગવાન દરેક પળે મારો ઉપયોગ કરે છે અને હું સૌથી શક્તિશાળી છું અને હું ઇન્દ્રના વ્રજને પણ સહન કરી શકું અને એના વ્રજને પણ કટકા કરી શકું એટલી મારામાં તાકાત છે. અને ભગવાન શ્રી કૃષ્ણના મહાન ગરુડને પણ અભિમાન આવી જાય છે કે મારી ઉડવાની ગતિ સૌથી તેજ છે, મારા જેટલું તીવ્ર કોઈ ઉડી શકતું નથી. અને આ ત્રણેયનું અભિમાન ઉતારવા માટે ભગવાન શ્રી કૃષ્ણ હનુમાનજીનું સ્મરણ કરે છે. અને હનુમાનજી ભગવાન શ્રી કૃષ્ણના અને રામના ભક્ત હતા. રામ અને કૃષ્ણ અલગ હતા નહીં. એટલે હનુમાનજી તરત ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે અને જુએ છે અને મનોમન સમજી જાય છે. એટલે હનુમાનજી ભગવાન શ્રી કૃષ્ણના બગીચામાં જઈ અને મોટા મોટા વૃક્ષોને ઉખેડી નાખે છે, એને ડાળખાઓ તોડી નાખે છે, એમાં લાગેલા ફળોને અડધા ખાય છે અને અડધા ફેંકી દે છે. જે રીતે લંકામાં એ રાવણના બગીચાનું એને નિકંદન કર્યું હતું, એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણના બગીચાનું નિકંદન કરવા લાગે છે. અને આ જોઈ અને ભગવાન શ્રી કૃષ્ણના સૈનિકો ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને કહે છે કે આપણા બગીચામાં એક વાનર આવ્યો છે અને આપણા બગીચાનું નિકંદન કાઢી નાખ્યું છે, આપણો બગીચો આ સાવ ઉજળ કરી નાખ્યો છે. અને આટલું સાંભળી અને ભગવાન કૃષ્ણ ગરુડજીને કહે છે કે ગરુડજી, જે હોય તે એને પકડી અને મારી પાસે રજૂ કરો. અને ગરુડજી બગીચામાં જાય છે અને જોવે છે તો હનુમાનજી વૃક્ષોને ઉખડતા હોય છે અને કાચા પાકા ફળો તોડી તોડી અને નાખી દેતા હોય છે. અને ગરુડજી કહે છે કે એ વાનર, શા માટે તું આ બગીચો ઉજાડ કરે છે? ચાલ, તને ભગવાન શ્રી કૃષ્ણએ બોલાવ્યા છે. એટલે હનુમાનજી કહે છે કે હું તો એક જ ભગવાનને ઓળખું છું, ભગવાન શ્રી રામને, બાકી કોઈ ભગવાનને ઓળખતો નથી. અને આટલું કહી અને હનુમાનજી પોતાના કામમાં લાગી જાય છે અને ગરુડજી ગુસ્સે થાય છે અને હનુમાનજીને પોતાના પંજામાં પકડવા જાય છે. હનુમાનજી વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને ગરુડને પોતાના પૂંછડામાં લપેટી અને દરિયામાં ફેંકી દે છે. અને ત્યાંથી ગરુડ ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે અને કહે છે કે આ વાનર તો બહુ જ શક્તિશાળી છે, આ મારાથી નહીં પકડાય. એટલે ભગવાન કૃષ્ણ કહે છે કે તે એને શું કીધું હતું? એટલે ગરુડ કહે છે કે મેં એને કીધું હતું કે ભગવાન કૃષ્ણ તને બોલાવે છે. એટલે ભગવાન કૃષ્ણ કહે છે કે જા, એ વાનરને કહેજે કે તને ભગવાન શ્રી રામ બોલાવે છે, પણ એ વાનર અત્યારે મલય પર્વત ઉપર છે અને ત્યાં તીવ્ર ગતિએ જા. અને ગરુડ પોતાની તીવ્ર ગતિએ મલય પર્વત ઉપર જાય છે અને હનુમાનજી રામ નામ જપતા જપતા મલય પર્વત ઉપર બેઠા હોય છે. અને ત્યાં જઈ અને ગરુડ હનુમાનજીની ક્ષમા માગે છે અને હનુમાનજીને કહે છે કે તમને અત્યારે ને અત્યારે ભગવાન શ્રી રામે યાદ કર્યા છે, તમારું કામ પડ્યું છે, એટલે તમે તરત મારી સાથે દ્વારકા ચાલો. અને હનુમાનજી ગરુડને કહે છે કે તમે જાઓ, હું તમારી પાછળ પાછળ આવું છું. એટલે ગરુડ કહે છે તમે ક્યારે પહોંચશો? તમે મારા પીઠ ઉપર બેસી જાઓ, હું તમને તીવ્ર ગતિએ દ્વારકામાં પહોંચાડી દઈશ. પણ હનુમાનજી કહે છે કે નહીં, હું તમારી પાછળ પાછળ જ આવું છું. અને ગરુડ પોતાની તીવ્ર ગતિએ દ્વારકા તરફ પ્રયાણ કરે છે અને હનુમાનજી ગરુડની ગતિ કરતાં પણ બમણી ગતિથી દ્વારકામાં પહોંચી જાય છે. અને આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ રામનું સ્વરૂપ લઈ અને માતા સત્યભામાને સીતાજીનું સ્વરૂપ ધારણ કરવાનું કહે છે અને બંને પોતાના ભવનમાં બેઠા હોય છે અને સુદર્શન ચક્રને વિનંતી કરે છે કે મારી આજ્ઞા સિવાય કોઈને પણ અંદર આવવા દેવાનો નહીં. હનુમાનજી પોતાની તીવ્ર ગતિથી દ્વારિકા પહોંચે છે અને ત્યાં જઈને જોવે છે તો ભગવાનના ભવનની બહાર સુદર્શન ચક્ર પહેરો દેતા હોય છે. અને હનુમાનજી અંદર જવાનો પ્રયાસ કરે છે એટલે સુદર્શન ચક્ર એને રોકે છે અને કહે છે કે ભગવાનની આજ્ઞા છે કે કોઈ પણને અંદર નહીં આવવા દેવાનું. એટલે હનુમાનજી કહે છે કે મને રામને મળતા કોઈ નહીં રોકી શકે. અને હનુમાનજી પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને સુદર્શન ચક્રનું પોતાના મુખમાં ગ્રહણ કરી લે છે. જે રીતે એને સૂર્યનું ગ્રહણ કર્યું હતું એ રીતે જ એણે સુદર્શન ચક્રને પોતાના મુખમાં ગ્રહણ કરી લે છે. અને હનુમાનજી ભગવાન શ્રી કૃષ્ણના ભવનમાં જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ રામનું સ્વરૂપ ધારણ કરીને બેઠા હોય છે અને તેમની બાજુમાં સત્યભામા પણ માતા સીતાજીનું સ્વરૂપ ધારણ કરીને બેઠા હોય છે. અને હનુમાનજી ભગવાન શ્રી કૃષ્ણને દંડવત પ્રણામ કરે છે અને કહે છે કે ભગવાન, મને ઓચિંતા યાદ કરવાનું કારણ અને આ તમારી બાજુમાં સીતાજીનું રૂપ ધારણ કરી અને આ દાસી કોણ બેઠી છે? સીતાજીનું રૂપ તો આખું અલૌકિક છે અને આ સીતાજીના રૂપ પાસે આ દાસીનું રૂપ તો હાવ તુચ્છ કહેવાય. અને આટલું સાંભળી અને સત્યભામાનું અભિમાન ઓગળી જાય છે અને ત્યાં ગરુડ પહોંચે છે અને હનુમાનજીને ગરુડ પહોંચેલા જોઈ અને પોતાનું અભિમાન ઓગળી જાય છે કે મારા કરતાં તો હનુમાનજીની ગતિ તીવ્ર છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હનુમાન, તને અંદર આવતા કોઈ રોક્યો નહીં? અને ત્યારે હનુમાનજી કહે છે કે સુદર્શન ચક્રે મને રોક્યો હતો, પણ મેં જે રીતે સૂર્યનું ગ્રહણ કર્યું હતું એ રીતે સુદર્શન ચક્રનું ગ્રહણ કરી લીધું. અને હનુમાનજી પોતાના મુખમાંથી સુદર્શન ચક્રને મુક્ત કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ અને માતા સત્યભામા પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને કહે છે કે અમે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું સત્યભામા, સુદર્શન ચક્ર અને ગરુડનું અભિમાન ઉતારવા માંગતો હતો, કારણ કે મને અભિમાની ભક્તો પસંદ નથી. આ ત્રણેયને અભિમાન આવી ગયું હતું. સત્યભામાને પોતાના રૂપનું અભિમાન આવી ગયું હતું, પરંતુ સીતાજી જેટલી કોઈ સ્વરૂપવાન છે નહીં. અને સીતાજીનું વર્ણન સાંભળી અને સત્યભામાનું અભિમાન ઓગળી ગયું. સુદર્શન ચક્રને અભિમાન આવી ગયું હતું કે મારા જેટલું કોઈ બળવાન નથી, પણ હનુમાનજી એના કરતાં પણ બળવાન છે, એટલે સુદર્શન ચક્રનું પણ અભિમાન ઉતરી ગયું. અને ગરુડને અભિમાન હતું કે મારા જેટલી તીવ્ર ગતિ કોઈની ઉડવામાં છે નહીં, પણ હનુમાન જેટલી તીવ્ર ગતિ કોઈની ઉડવામાં છે નહીં, એટલે તમારા ત્રણેયનું અભિમાન ઓગળી ગયું છે, કારણ કે મને અભિમાની ભક્તો પસંદ નથી. અને બાપુ એટલે જ કહેવાનું છે કે અભિમાની ભક્તો ભગવાનને પસંદ નથી. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.